ક્યાંક એનો ડંકો વાગી શકે એ પ્રકારની વ્યવસ્થાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. સાથે મારે દીકરીઓને ખાસ કહેવાનું કે ગુજરાત સરકારમાં ખાસ કરીને સરકારી જે નોકરીઓ છે એમાં અનામતની સાથે સાથે હવે તકોના માધ્યમથી ખૂબ ઓપોર્ચ્યુનિટીઝ દીકરીઓ માટે પણ ક્રિએટ કરવામાં આવી છે. કોઈ ક્ષેત્ર એવું નથી કે જ્યાં દીકરીઓ દીકરાઓનું સ્થાન છે અને દીકરીઓ એમાં આગળ ના વધી શકે. ત્યારે મારે ખાસ માતૃશક્તિ અને માતાઓને વિનંતી કરવાની કે દીકરીઓને પણ એકેડેમિક્સમાં પ્રોત્સાહન આપી અને જે તે ક્ષેત્રમાં આગળ વધવા માગે છે, ચાહે ફાઇન આર્ટ હોય, ચાહે સ્પોર્ટ્સ હોય, ચાહે મેડિકલ હોય, ચાહે ટીચિંગ લાઇન હોય, ચાહે ઇવન કુકિંગ કેમ નથી. અત્યારે સોશિયલ નેટવર્કિંગ અને સોશિયલ એન્જિનિયરિંગ એટલું મજબૂત છે અને એટલું પ્રોપર નેટવર્કિંગ આપણી પાસે અવેલેબલ છે સરકારશ્રીના માધ્યમથી કે આપણે ફક્ત જરૂર છે આપણા કૌશલ્યને ડેવલપ કરી અને એનામાં શ્રદ્ધા રાખવાની. આપણા પરિવારજનો આપણા ઉપર શ્રદ્ધા રાખતા હોય તો બીજા કોઈ આડાઅવળા વિચાર કર્યા વગર એક આપણું એમ, આપણા સમાજનું નામ, આપણા પરિવારજનોનું નામ, આપણા માતા પિતાનું નામ આપણે કઈ રીતના રોશન કરી શકીએ અને ભાવિ પેઢીને કઈ રીતના માર્ગદર્શિત કરી શકીએ એ રિસ્પોન્સિબિલિટી આજના યુથની છે. એટલે ખાસ મારે માતૃશક્તિને વિનંતી કરવાની કે જે મધર ફિગર્સ છે એમણે નાનપણથી જ દીકરા દીકરીઓને એ પ્રકારે તૈયાર કરવા પડશે. એજ્યુકેશનનું ઇમ્પોર્ટન્સ આપણે સમજવું સમજવું પડશે અને સાથે સાથે શિક્ષણ એ અક્ષર જ્ઞાન તો છે જ, પણ એની સાથે વધારે સંસ્કારની સાથે શિક્ષણને જોડો એટલે વિકસિત ભારતની પરિકલ્પનામાં આપણા સમાજનું જે યોગદાન છે એ મહત્તમ કેવી રીતના બનાવી શકાય એ માટેનું નેટવર્કિંગ અત્યારથી જ આપણે ચિંતન મનન કરી અને ડેવલપ કરવું પડશે. સાથે ઘણા મારા યુવા ભાઈઓ એવા છે કે જેઓને ઓન્ટરપ્રિનરશિપ એટલે કે નાના મોટા રોજગાર અને ધંધાના માધ્યમથી આર્થિક ઉપાર્જન કરવાની એમાં કેલિબર છે, ત્યારે એ પ્રકારનું નેટવર્કિંગ પણ આપણી પાસે ઉપસ્થિત હોય અને એક કોર કમિટીની રચના થાય, એક ફોર્મેશન થાય કે જેમાં એમને માર્ગદર્શન મળે અને માર્ગદર્શન થકી આ દેશની અને આપણા ગુજરાત અને આપણા સમાજની જે આર્થિક પરિસ્થિતિ છે એમાં વધારે એને મજબૂતાઈથી કેમ આગળ વધારી શકાય એ એક ચેનલાઇઝ વેમાં પણ આપણે આગળ વધવાની જરૂર છે. ઘણા બધા આપણને ખબર હશે કે શૂરવીરતાની સાથે, શૌર્યની સાથે શિક્ષણ ક્ષેત્રમાં પણ ગુજરાતમાં રાજવીઓના માધ્યમથી આપણે ઘણું બધું આપેલું છે, સમગ્ર વિશ્વને આપણે આપેલું છે. એ પ્રકારની વ્યવસ્થા જો ભૂતકાળમાં રહેલી હોય તો અત્યારે આપણે ક્યાં લેપ્સ કરીએ છીએ એના ઉપર ચિંતન મનન કરવાની ખાસી એવી જરૂર છે. સાથે જે નવી ઓપોર્ચ્યુનિટી મને મળી છે રાજ્ય સરકારમાં શિક્ષણ વિભાગની જવાબદારી, તો હું મારું તો ત્યાં સુધી માનવું છે કે ખાલી સ્કૂલો સ્માર્ટ સ્કૂલ હોય, સ્માર્ટ ક્લાસરૂમ હોય ત્યાં સુધી સીમિત નથી રહેતી, પણ નાનામાં નાની જે વિગતો છે, બાબતો છે જે ડ્રોપ આઉટ રેશિયોને ઘટાડી શકે, અંતરાળ.